કેન્દ્ર સરકારની સ્કૂલમાં, એટલે કે કેવીએસ ને એનવીએસ, કેન્દ્રીય વિદ્યાલય, નવોદય વિદ્યાલય અને સીબીએસઈની સ્કૂલમાં જો તમે સારા એવા પગારમાં એક શિક્ષક તરીકે નોકરી કરવા માંગતા હો, તો તમને બધાને ખબર છે કે એના માટે તમે સી ટેટ એક્ઝામ પાસ હોવા જોઈએ, જેના હાલમાં જ હમણાં ફોર્મ ભરાયેલા હતા અને આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એની એક્ઝામ પણ ડિક્લેર થઈ ગઈ છે. તો હવે એની એક્ઝામ, એટલે કે જે લોકો એના ફોર્મ ભરેલા છે, તો એની એક્ઝામની પ્રિપેરેશન કેમ કરવી? કેમ કે તમે બધા અત્યાર સુધીમાં બધી ભરતીઓ ગુજરાતી પરીક્ષામાં આપી હોય, ગુજરાતીમાં વાંચતા હો, ગુજરાતીમાં એક્ઝામ દીધી હોય. હવે આની એક્ઝામ તો કેન્દ્ર સરકારની છે, એટલે ઇંગ્લિશ અથવા હિન્દીમાં તમે દઈ શકો. તો એની તૈયારી તમે ઘરે બેઠા કઈ રીતે કરી શકો? તો એના માટે એક બેચ છે, જ્ઞાન લાઈવ એકેડેમીનો બેચ આવી ગયો છે, જ્ઞાન સાધના સ્પેશિયલ ફોર CTET batch. એટલે કે જે લોકો પેપર વન, સીટેટનું પેપર વન કેના માટે હોય? તો કે ધોરણ એકથી પાંચના શિક્ષક બનવા માંગતા હોય કેન્દ્ર સરકારની સ્કૂલમાં, એ લોકોને પેપર વન આવે. ધોરણ છ થી આઠમાં શિક્ષક બનવા માંગતા હોય એ લોકોને સીટેટનું પેપર ટુ દેવાનું હોય. આ બંને પેપરની તૈયારી એક જ બેચમાં, જ્ઞાન સાધના સીટેટના બેચમાં તમારી તૈયારી થઈ જશે. અને અત્યારે હાલ પચાસ ટકા ઓફર ચાલી રહી છે, એટલે કે તમે જો આ બેચમાં દસ જાન્યુઆરી પહેલાં જોડાશો તો તમને આ બેચ માત્ર ને માત્ર ચોવીસો ને નવ્વાણું રૂપિયામાં એમાં જોડાઈ શકશો. આ બેચમાં તમને મળી જશે રેકોર્ડેડ વિડીયો, પ્લસ લાસ્ટ ટાઈમમાં લાઈવ રિવિઝન પણ કરાવવામાં આવશે. જો તમારે આ બેચ છે વિધાઉટ બુક્સ કે વિથ બુક્સ પરચેસ કરવો હોય તો પ્રાઇસ અહીંયા પોસ્ટરમાં મેન્શન કરેલી છે, ત્યાંથી તમે પરચેસ કરી શકશો. હવે એના માટે તમારે જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને આજે જ આ બેચમાં જોડાવ, કેમ કે હાલ એમાં પચાસ ટકા ઓફર ચાલુ રહી છે. Thank you.